જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે હું શિયાળામાં આવતી લીલી મેથીની ભાજી બનાવવાની છું અને જો આ રીતે લીલી મેથીની ભાજીનું શાક બનાવશો ને તો જરા પણ કડવું નહીં બનશે અને ખાવામાં બહુ જ એવું ટેસ્ટી બને છે. ઘરમાં બધા જ લોકો આંગળા ચાટતા રહી જશે અને બાળકો મેથીની ભાજીનું શાક નહીં ખાતા હોય ને તો એ પણ ખાતા થઈ જશે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. તો એ પહેલાં મારી યુટ્યુબ ચેનલને લાઈક નહીં કરી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો.
તો સૌપ્રથમ મેં અહીંયા મેથીની ભાજીમાંથી આવી રીતના પાન લઈ લીધા છે અને તેને સારી રીતના વોશ કરી લીધા છે, કારણ કે તેમાં માટીનું પ્રમાણ ખૂબ જ હોય છે એટલે વોશ કરવા ખૂબ જ જરૂરી છે. અને ત્યાર પછી સૂકા લસણને આવી રીતના કટકી કરી લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું અને ત્યાર પછી મેં અહીંયા ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે, કારણ કે આ મેથીની ભાજીનું શાક એવું હોય છે કે તે તેલમાં વધારે પ્રમાણમાં તેલ હોય તો જ સારું બને છે, એટલે આપણે અહીંયા તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. અને આપણું તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ લસણની કટકીથી આપણે તેનો વઘાર કરવાના છે. તેનાથી તેનો સ્વાદ બહુ જ સારો આવે છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી એવું લાગે છે. અને ત્યાર પછી આપણે ઉમેરીશું હિંગ અને લસણને આપણે તેલમાં સારી રીતના સાંતળી લઈશું. ત્યાર પછી આપણે ઉમેરીશું મેથીની ભાજીના પાન અને પાન પણ આપણે ઉમેર્યા પછી આપણે તેને તેલમાં સાંતળવાના છે. અને જે મેથીની ભાજીમાં પાણીનો ભાગ હોય તે જ્યાં સુધી ના બળે ત્યાં સુધી આપણે એને સાંતળતા રહેવાનું છે. અને સારી રીતના સંતળાઈ જાય ત્યાર પછી આપણે ઉમેરીશું વન ટેબલ સ્પૂન જેટલી હળદર અને ત્યાર પછી આપણે ઉમેરીશું વન ટેબલ સ્પૂન જેટલું મીઠું, એટલે કે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. જેવું તમે મીઠું ખાતા હોય તેવું આપણે ઉમેરીશું. અને ત્યાર પછી ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું ભાજી સાથે અને ત્યાર પછી થોડી વાર માટે આપણે તેને સાંતળવા દેવાની છે.
ત્યાર પછી આપણે ઉમેરીશું બેથી ત્રણ ચમચી જેટલું બેસન. હા, બેસન ઉમેરવાથી તેનો ટેસ્ટ બહુ જ સારો એવો આવે છે અને તમને મેથીની ભાજી જરા પણ કડવી નહીં લાગશે અને બાળકોને પણ ખબર નહીં પડશે કે આ મેથીની ભાજીનું શાક બનાવેલું છે. તો જો આવી રીતના તમે શાક બનાવશો ને તો બહુ જ ખાવામાં ટેસ્ટી એવું બને છે અને તેનો સ્વાદ પણ બહુ જ સારો એવો આવે છે. અને ગેસ અને લાસ્ટમાં આપણે ઉમેરીશું વન ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર. જેવું તમે તીખું ખાતા હોય તેવી રીતના તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું વન ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેને ગરમા ગરમ રોટલા સાથે સર્વ કરીશું. તો આપણું અહીંયા મેથીની ભાજીનું શાક બનીને તૈયાર છે. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.